એટલે બસમાં ચડ્યા અમે બે માણા, બધા અમારે સામું જ જોવે, જોવે જ તે ને. હું 1.5 ફૂટ, પેલું 6 ફૂટ, સર્કસ લાગે. અમે તો ચડ્યા એટલે મેં કીધું બેની સીટ લીધી, ખાલી હતી તે, ત્રણની તો લેવાય નહીં, કોઈક નડતર વચ્ચે આવે. બેની લીધી, એને કીધું તું બારીએ બેસ. બેનો વાયરો ખાવાનો બહુ શોખ હોય, પવનનો શોખ બહુ હોય, બારીએ જ બેહાડી, કીધું તું બારીએ બેસ. એની જોડે હું બેઠો. એસટી ઉપડી, બસ ઉપડી, એટલે માસ્તર આવ્યો, ticket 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 કરતો કરતો આવીને મારી સીટ જોડે આવ્યો. આવીને મને જોયો, મારા થનારા બહેરાને જોયું, મને કશું બોલ્યો જ નહીં. ડાયરેક્ટ પેલીને શું કે ખબર છે, બોલો બેન કેટલી ટિકિટ આલું? એક આલું, દોઢ આલું. એને મને હું શેમાં ગણ્યો? મારું મગજ ના જાય, સાચું કહેજો બહેનો, હા ભાઈઓ, આ મારી ખોપડી ના જાય પછી. એટલે મેં કહ્યું માસ્ટર તને કોણ બેઠો દેખાય છે? એકનો દોઢ વારો કીધું, ઉપર કીધું સીટ ભેગો થઈ જાય, નહીં ટિકિટ લેવી કીધું. 12 વર્ષે બાહુબલી વચ્ચે હાડકા નાખવા આવી જાવ છો કીધું, ઉપર નહીં ટિકિટ લેવી. મેં રિસલ ઝઘડો કર્યો કંડક્ટર જોડે, ટિકિટ લીધી જ નહીં, પાછો કાઢ્યો, પાછો કાઢ્યો, એને ટિકિટ જ ના લીધી, માડીને પાછો કાઢ્યો છે. એ સીટમાં બેઠો, બધું રાગે પડ્યું, બધા અમારે સામું જોતાય બંધ થઈ ગયા, હોવાની રીતે હુવા માંડ્યા. 10-15 મિનિટ થઈ, તને આગળના ડોશીમાં ચડ્યા. ડોશી વાંકી વાંકી ડોશીમાં ઠેંકતા ઠેંકતા આયા, ટીચિંગ ટીચિંગ કરતા અમારી સીટ જોડે આયા. આયા એનો વાંધો નહીં, પાછા આવીને મારા થનારા બૈરાને શું કે ખબર છે? અલ્યા બટા, એ બટા, તાર છોકરાને ખોરામ લેને મારે બેહું છે. ડોશીમાન કીધું તમારું સત્યાનાશ કાઢે, આ એનો છોકરો નહીં થનારો ધણી શું કીધું? બૈરાને કીધું તું ઊભી થા, તું ઊભી થા. તો કે તમારે બારીએ બેહવું છે. અરે મારે બારીએ નહીં બેહવું, મારે તો ડાયરેક્ટ ભૂસકો મારવો છે બહાર. તું ઊભી થા, લે પકડ 500 રૂપિયા, 500 રૂપિયા પકડને સીધી ડાયરેક્ટ સ્પેશિયલ રિક્ષા કરીને ઘર ભેગી થઈ જા, સ્પેશિયલ ઘર ભેગી થઈ જા રિક્ષા કરીને. તો કે આપણે પિક્ચર ઓછું પિક્ચર ચાલુ થયું છે અહીં, બસમાં બસમાં ઓછું પિક્ચર થાય છે. હા, આનો એન્ડ આવે ને, છેલ્લી ફાઇટ આવે પેલા ઘેર જતી રહી કીધું. તો એને ઘરે કાઢી મેં કીધું યાદ રાખજે, ઘરે જતા કીધું હા પર હવે કોઈ દી હું ફોન નહીં કરું, કોઈ દી તન કોઈ દી તાર અહીંયા ઘેરે નહીં આવું, તને મળવા કે જોવાય નહીં, હું ડાયરેક્ટ લગ્ન કરવા આવીશ. તો કે હાય હાય, લગ્ન તો 5-6 વર્ષની વાર છે, એ જે ગણું એ ગણ, હગાઈ રાખવી લગ્ન તો જ ના. તો કે હગાઈ ના, સગાઈ ના તોડે. તો કીધું 5-6 વર્ષ પછી ડાયરેક્ટ લગ્ન કરવા આવીશ, ત્યાં સુધી આપણે બેન કશું નહીં, તું 6 ફૂટ ઘેર અને હું 1.5 ફૂટ ઘેર.
તો 5-6 વર્ષ થયા, હું તો 5-6 વર્ષ બધું ભૂલી ગયો કે જે તોફો થયો હતો. અને 6 વર્ષ થયા પછી લગ્ન લીધા, હે ધૂમધામથી લગ્ન કર્યા, મજા કરી, આનંદ કર્યો, મોટું જમવાનું રાખ્યું, બધા બહુ કલાકાર આવ્યા હતા મોટા મોટા, મારા બધાની જોડે સંબંધો આવે ને. પછી મોટી 5,000ની ભાડે ગાડી લાવ્યો, 4 બંગડીવાળી, અને પૈણવા ગયો. હવે મને તો હરખમાં નહીં, હેડો બૈરું લાવવાનું, બૈરું લાવવાનું, બૈરું લાવવાનું. મેં તો હરખ પદુડો થવું, થોડુંક દુઃખ લાગે કે 1.5 ફૂટનો હું છું ને 6 ફૂટ છે. મેં કીધું જે હોય કર્મ લખ્યું છે. હું તો તોય પણ રૂપારી છે ને, કીધું સ્માર્ટ તો લાગે છે, ચાલશે હેડો. હું તો ઉપડ્યો હરખ પદુડો થઈને, તો મને તો ચોરી સરસ મજાની શણગારેલી તે મખમલની ખુરશીમાં બેહાડ્યો, તો નાના વાંદરા જેવડો લાગુ. મોટી ખુરશી લાયેલા, કલાકાર આવા, મારો જમાઈ કલાકાર છે, હરખ પદુડો થાય ને હા અમે વારાય તે. તો મારી સામે મોટી પાટ મૂકેલી, આપણે ક્યાં ટેબલ છે સ્ટેજના, હે મોટી પાટ, એની પર મારા ભાઈબંધો ચડી ગયા. તો પેલા ગોર મહારાજ કે વાંદરા જેવા નીચે ઉતરો, નીચે ઉતરો, આની પર નહીં બેહવાનું. હે મહારાજ બે આવજો, મારા ભાઈબંધો ભલે બેઠા, એવું નથી વરરાજા, આની પર ભાઈબંધો નથી બેસાડવાના. કે તો આ પાટ ચમ મૂકી છે? તો કે આની પર તો કન્યા બેસે. મારું કન્યા બેસે, દીકરીને બેહાડે પૈણ. તો મને એવું થયું પહેલાં કે આ ગામમાં આવો રિવાજ છે કે આ પાટ ઉપર દીકરીને પાટ ઉપર બેહાડીને પૈણા, ખુરશીમાં નહીં બેહાડતા હોય. પહેલાંના જમાના પાટલા પર બેહાડતા હતા, બાજર ઉપર બેહાડે, પછી ખુરશી આવી તો મેં કહું આ નવી સિસ્ટમ આવી છે, પાટ ઉપર બેહાડી પરણાવે. ફોલ્લો ચારે ફૂટ્યો ખબર છે, પાટ ચમ મૂકી હતી. બોલો ગોર મહારાજ બોલ્યો ને કે કન્યા પધરાવો સાવધાન, તારે ખબર પડી કે અમને પાટ ચમ મૂકી હતી. મારા બેટી 5-6 વર્ષમાં ખાઈ ખાઈને હાથીને પાટા જેવી થયેલી, હાથીને બચ્ચા જેવી થયેલી, 150 કિલો વજન. કન્યા પધરાવો સાવધાન, જેવું ગોર મહારાજ બોલ્યો ને તેને 4-5 મામા ઢહેડ લાવે એમ. બે હાથ, એક હાથ આમ ચાલ્યો, બે મામા હાથ આમ ચાલ્યો, ખેંચામ ખેંચ થયેલું. પેલું ખેતરમાં આપણે થળિયું ઢહેડ લાવતા લેમડાનું, બીજા 2-3 કુટુંબના મામા છે વાંચે ધક્કો મારે આમ, ગાડીને ધક્કો મારે આમ આમ. પણ પેલી બહાર ના આવે, વિચારો કેટલી ફાલી છે આમ, શીલાકી જવાની બરાબરની થામ, બરાબરની ફાટેલી આમ. ખાઈ ખાઈને 5 વારમાં મારો ફોન જાય ને હું મળવા ના જાઉં, પિક્ચર બિક્ચરને જોવાનું એનો કંઈ ટેન્શન જ નહીં. રામરાજને પ્રજા સુખી, જે આવ્યું બધું ખા ખાને ખા ખા, હાથી જેવી થયેલી. અને આમ જોયું તો ઘરની આગળ ચોરી હોય, મારથી રહેવાય નહીં. છેલ્લે તો મારો જીવ ભરે ને મારું થનારું બૈરું નહીં, મારી તો આંખો ફાટી જયેલી ને જોઈને હાય હાય આ શું છે, હાથીને બચ્ચું ક્યાં લઈ જવાનું કીધું. એટલે 100 ફૂટ તો હતી ત્યાં સુધી બરાબર હતું, કીધું રૂપારી છે ચાલશે, આમાં આ મદનનું ચા ક્યાં લઈ જવાનું.
તો મામા આમ ખેંચા ખેંચ થાય, મારો તો જીવ બૈરો. કીધું હવે તો ચોરીમાંથી પાછું જવાય ને, પૈણું તો પડશે, બૈરું તો આ જ બનવાનું છે અને નુકસાન ના કરે, નકર ઘેર જઈને દવા મારે કરાવવી પડશે. કીધું કે મેં ટોકો પડે, મામાજી આમ સીધી નહીં ખેંચો, આમ આડી કરો, આડી, આમ આડી કરો તો બહાર આવે. આડી કરીને ગડા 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 ખેંચા ખેંચ કરીને લાયા. જેવી બહાર લાયા અને પાઇટ ઉપર બેહાડી તે પાઇટ કે ટ્ર ટ્ર ટ્ર, 150 કિલો વજન જેવું પાઇટ ઉપર આવ્યું ને ડર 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 થઈ ગયું. તો મારી આંખો ફાટી જાય. હે ભગવાન, આ લાકડાની પાઇટ છે તો ટટકારા લઈ જાય, મારું શું થશે? હું તો કીધું આ 1.5 ફૂટનો આ મરેલો શું કીધું, આ રાતે કીધું છે ને પેલા ઓલા ગોર ગોર નહીં આવતા ઓશિકા જાડા લગ્નમાં હોય, એનો બમ્પ બનાવવો પડશે રાતે. આ જો ભૂલે ભૂલે ચૂક્યા મદનનું આમ જો પડખું ફર્યું તો હું બાજરી રોટલો થઈ જઈશ. એટલે મેં કહું અમે શું કરવું કીધું સારું. તો ભાઈબંધો ખભામાં હાથ ફેર્યો કે પક્કા ચિંતા ના કરીશ, હવ સારું થશે. પણ કે તમારું બાપાનું આમાં શું થશે જોતો ખરો, આ ચા લઈ જવું બધું.